સુરતમાં આપઘાતની ઘટનાઓ રોજે રોજ સામે આવી રહી છે, ત્યારે રાંદેર રોડ બાપુનગર ખાતે રહેતા રાજસ્થાની યુવાને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી. સુરતમાં ઘણા સમયથી આપઘાતની ઘટનાઓ બની રહી છે, ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના રાંદેર રોડ બાપુનગર ખાતે એક રાજસ્થાની યુવાને ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. 4 મહિના પહેલા જ રોજગાર માટે સુરત આવેલા અને રાંદેર રોડ બાપુનગર ખાતે રહેતા રામચંદ નામનો યુવાન છૂટક મજૂરી કરતો. જો કે તેણે અચાનક જ રૂમમાં ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી હતી. હાલ તો બનાવને લઈ રાંદેર પોલીસે અકસ્માત મોતનો ગુન્હો નોંધી તપાસ હાથ ધરી.
मेरा नाम फैज़ान खान इरफान खान पठान है। બાપુનગર બોરડી વિસ્તારમાં મારા રૂમ છે. ત્યાં ભાડૂતે ફાંસી લીધેલી. 2 મહિનાથી રહેતો હતો. રામચંદ્ર નામ છે, 20 વર્ષ ઉંમર, નાકા પર કામ કરવા જાય મજૂરી.
તો કેવી રીતના કર્યું, કેટલા વાગે?
કાલે 2:30 વાગે કર્યું બપોરે. ત્યાં ફાંસી લઈ લીધેલી બાથરૂમમાં. ટેન્શન વગેરે કંઈ જ નહીં હતું. ના, કંઈ નથી.
Bureau report, S9 news, Surat.